હે ભગત, પાછા બોલાવવાનું કારણ?
હા બળા, પાછા બોલાવવાનું કારણ કોઈ બદલી નથી ગયા ને? ઉપર
કચેરી બદલાઈ ગઈ.
કસેરી બદલાઈ ગઈ, તમારામાં જમાવટ આવી, બહુ જમાવટ આવી,
એમ એમ
ગજબની જમાવટ આવી. રીંગણાનો ઓરો, એમાં ડુંગળી, એમાં ટમેટા, જમાવટ થઈ ગઈ. એમાં એક એક વાટકાનો દૂધનો વાટકો, એમાં અમારા સાહેબ એને બે રોટલા ઠપકાર્યા. એવા ગાના સુનાવો,
સંગીત સંભળાઈ દઉં.
સંગીત સંભળાવી દો.
એમ બોલો, તારો ભૈલો ક્યાં ગયો?
એ ભૈલો ગયો છે, જરાક ડબલ ગયો છે, આવે છે, ઈ આવે હમણાં.
પેલા એને બોલાવો. ભૈલા હે,
હાલે ભલા,
વગાડો એટલે આવશે. હાલ કાના હાલ, કાના હાલ, કાના હાલ.
મને લાગે પાત્રમાં, મને લાગે પાત્રમાં આવી ગયો. એટલે સંગીત સંભળાઈ દઉં ને?
સંભળાઈ લ્યો, સંભળાઈ લ્યો.
એક સંગીત સંભળાય.
હા બસ એમ. જો લલિતભાઈ જાઓ, નહીં રે ભૂલાય, રે ભૂલાય.
અરે નહીં રે ભૂલાય, નહીં નહીં રે ભૂલાય, નહીં રે ભૂલાય, નહીં નહીં રે ભૂલાય, એ સાજણ તારા એ સંભાળણા, અરે સાજણ તારા સંભાળણા.
એ બા, એ બા.
એ નહીં રે ભૂલાય, નહીં નહીં રે ભૂલાય, નહીં રે ભૂલાય, નહીં નહીં રે ભૂલાય સાજણ તારા એ સંભારણા, સાજણ તારા સંભારણા. હે તારી સદી હૈયે વસી, બીજી સદી હૈયે ચડશે નહીં.
દીધા રે બોલ જન્મોના કોલ ગોરી લેશું જન્મોના કોલ.
હો સાથી ભૂલાય, સાથી ભૂલાય ના, સાથી ભૂલાય, સાથી ભૂલાય ના, એ નહીં રે ભૂલાય, નહીં નહીં રે ભૂલાય, નહીં રે ભૂલાય, નહીં નહીં રે ભૂલાય સાજણ તારા સંભારણા, સાજણ તારા સંભારણા.
સાજણ તારા સંભારણા.
કેમ મારે?
આમ મારે
અરે શું કામ મારે?
એ તો મને નથી ખબર.
પૂછતો જા.
એ હું કામ મારજો? હે તમે કે કયો તો એને
આમ નો કહેવાય ને મન મારે.
એ અવાજ કેમ એવો થઈ ગયો?
કોણ બોલ્યું?
હું બોલી.
ઓ
ઓળખી?
ઓળખી
ઓળખી ગયો. ઓળખે રે તો નહોતા ઓળખા, આજકાલ ઓળખી ગયો.
<laughs> એને હવે ઓળખી ગઈ.
હા ઓળખી ગયા.
એમ નહીં, એનું નામ આવડે છે?
હા નહીં
પૂછ પૂછ.
કયો ને તમારા નામ કા?
હમ મને શરમ લાગે.
લે એમાં હું શરમ?
શરમ શાની કે
એક વાર તો કયો.
એમ મારું નામ છે દિયા, તમારું નામ?
હા દયા. મેરા નામ જેઠાલાલ.
ટપ્પુ ક્યાં છે? ટપ્પુ
આયો ટપ્પુ.
આવડો મોટો?
હા હમણાં એને દવા ખાધી છે, ઊંચો થયો.
એમ
કેવડો ઊંચો થઈ ગયો જોજી.
એમ
હા
એ જેઠાલાલ,
હા
ચાલો ઇનામ આપો.
કે કયો
એ તું મારો જેઠ છો, જેઠ છો. તું મારો બાપ છો, દે ને. તો તો હું કેમ જો બાપ?
ઇનામ દે નકર આમ તો આ એમ અડી ગયો.
તમારું ઇનામ બાળાઓ, તમારું ઇનામ તમને મળી જશે.
ઘડિયાળ છે
ઘડિયાળ છે
કઈ કંપનીની? બિફોર.
અજંટા કંપની.
અજંતા.
અરે અજંતા કહેવાય.
અમને ગુજરાતીમાં અમારી દેશી ભાષા.
એમાં કઈ વાંધો નથી ને?
વાંધો છે?
કઈ વાંધો છે?
જરીક વાંધો છે.
હા વાંધો છે, પટો છે, મોગરો છે, કાચ છે, કાંટો છે, ધરી છે, કવર છે, મશીન નથી.
શું પટો નથી, મોગરો નથી, કાચ નથી, કાંટો નથી, ધરી નથી, પાવર નથી, હું નથી. હવે આવા હાલે.
એને શું કર્યું? બજારની ડબલી?
ડબલ બદલી કઈ નહીં, ચાલુ જ છે ઘડિયાળ.
એમ
હા પૂછો ઘડિયાળમાં કેટલા વાગ્યા તો કહેવાના જ છે.
Bye bye.
Bye bye. તમારું ઇનામ હજી અમારા કૌરવોને મોજ નથી આવી જોઈએ.
એમ વગાડો
હા આવતે વર્ષે તમારું ઇનામ. એટલે પાંડવો પાંડવો
સડવે.
હા ડબલ.
હા
મારા મલકના, હે મારા મલકના મેના રાણી, ધીમર ધીમા લાજો.
ઓ મારા મલકના મેના રાણી,
આ મોડા આ મોડા.
એ ધીમા ધીમા, એ ધીમા ધીમા હાલો.
એ સરખી સૈયર પાણી ડાલા, એ સરખી સૈયર પાણી ડાલા, તનગઢના પંખીડા રે.
મારા મલકના, મારા મલકના મેના રાણી, એ ધીમા ધીમા,
ધીમા ધીમા, એ ધીમા ધીમા લાજો.
अगर मेरी जान ही राधा, तेरे पे कुर्बान मेरा राधा, रह ना सकूं मैं तुमसे दूर मैं। जब भी बनूंगा सीता राम बनूंगा।
आसमां से राधा राधा नाम कहूँगा, अरे अरे मेरी जान है राधा,
तेरे पे कुर्बान मैं राधा, रह ना सकूं तुमसे दूर मैं।
हो पावर बाजो, पावर बाजो,
વાગ્યો વાગ્યો.
પાવર બાજો, પાવર બાજો, પાવર બાજો હો રે.
મારા દલડાની ડેલીને પાવો વાગ્યો માણરા. નેડોર લાગ્યો, નેડોર લાગ્યો, નેડોર લાગ્યો હોર.
એ તારી અણિયાળી આંખોનો નેડો લાગ્યો મારા.
હો ધીરે તારી અણિયાળી આંખુનો નેડો લાગ્યો માણરા.
શાબાશ શાબાશ
હા, naglapur ની મોજ, હા, naglapur ની મોજ, હા.
શાબાશ શાબાશ.
અરે સેલાજી રે કે મારી હટ પાટણથી પટોળા મોંઘળા.
ઓ
હોયમાં રૂડા રે મુરલિયા ટંકાવજો, પાટણથી પટોળા મોંઘા. ઓલા પાટણ શરની રે મારે થાબુ પદમણી ના.
એ પાટણ શરની રે મારે થાવું પદમણી ના.
હે ઓલું રંગ પટોળું રે તમે રે ના માર્ગના.
એ વડી અંગ પટોણું રે હું તો રે લાવું રંગધા
શાબાશ
અરે હિરલ જડેલું મોતીને બનેલું માલબડે મુકાવજો. એ પાટણથી પટોળા મોંઘા.
લાવજો.
હવે
શાબાશ.
હવે
ઇનામ
હવે તમને ઇનામ મોટે માગ્યું બોલો, આશીર્વાદ પૂરા થઈ ગયા.
ઇનામ ના આશીર્વાદ પૂરા થયા. રાજનો મંજૂરો મંજૂર કરો મહારાજ.
મંજૂર તમને સવારે મળશે,
અત્યારે નહીં કેમ?
અત્યારે નહીં. હજી આપણું એક બાકી છે, ત્યારે તમને મંજૂરો સવારે મોટે
શાબાશ.
એમ અમારે આ બાજુ એક મિત્રની ફરમાઈશ છે, કનૈયાનું એક ગીત ગાવાનું છે, હમણે હાલ્યું જાય છે.
માગ્યું બોલે. હા ભલે ગૌ માતા હા ગાઈ
હે વાલા યાર,
ફરમાશ દેવી તો બોલો, ફરમાશમાં બોલો બોલ બોલો તમ તારે ફરમાશમાં.
હા હા હા.
એક ગીત ગાય ત્યારબાદ નાટકની શરૂઆત કરવી, કારણ કે હજી ઘણું નાટક બાકી છે.
હજી તો આમાં જમાડો સેમ્પલ તો હજી બાકી છે, ગોડાઉનમાં ભર્યા છે હજી સેમ્પલ.
કેટલા જે જે ધંધો કરતા હોય ને એ શોખમાં આવે. સેમ્પલ કેટલાક બાકી છે હીરાના? આવી ગયો ને એવા હે.
એ આમાં આમાં થઈ રહ્યું બધું.
હે વાલાયા તો વાલપનું છે એને પાર તું તાર, વાલાયા તો વાલપનું છે એને પાર તું તાર, મારી આંખે ઉજાગરા.
એ વાલા તો વાલા મોનું છે એ એને પાર તો યુદા, એ મારી આંખે ઉજાગરા.
હોતી રાત ક્યાં રમ્યા કાન રાત અડી,
રાત
વાલા થોડો હરખ તો થાય, ગળે લાત તું લબાય, મારી આંખે ઉજાગરા. એ પણ ઊંચી એ ગોરી ઉજળી અને જળ ભરવાને જાય, એ એને કાંટો વાગ્યો વાલા પ્રેમનો, પછી તો ઊભી ઝોલા થાય, મારી આંખે ઉજાગરા.
હા કાના,
એ અમે મયારા, એ અમે મયારા કંસ રાજાના વાલા કોઈને ન દઈએ દાન, એ હેજી વાલા કોઈને ન દઈએ દાન રે, રગડો મારો મેલી દિયો ને કુંવર કા.
કાલ પાછું હરિપરમાસ. હવે ઇનામ આપ,
હું
ઇનામ.
ઇનામ
આ આ શું છે?
હે,
આ બધા આવીને માથે ઉડાડે શું છે?
અરે તારે આપવાના મારા રોયા.
મારે આપણે બેન ક્યાં વાત જ થઈ હતી ઇનામની?
તો ફોન કોને કર્યો?
આપણે બેન કઈ વાત જ નથી થઈ.
તો બાય બાય.
હે બેટા,
હે છોટું,
એ હાવ એમના મફત નો હોય, કઈક દેવું પડે
હા પણ હું આ હું તો વયા હવે તમારે ભેગો.
એમ તો કાલે હરિપર જાવ,
હા, આ રેડી થઈ ગયું પૂરું.
હે ભક્તા, હે ડાગલા, હવે આપણે જાજી વાર નથી લગાડવી, નાટકની શરૂઆત કરવી.
ક્યાં છે આપણે? હા હા, નાટકની શરૂઆત તો બાય બાય,
બાય બાય, ટાટા, પછી પાછા બોલાવજે હો.
પછી પાછા બોલાવાય.
હવે ઘડીક નાટક હાલવા દીજે મારા રોયા.
નાટક હાલો કે આમાં હવાર થઈ જાય તો કઈ નક્કી નથી.
એ હાલો.
એ હાલો, બાય બાય
આવજો, બાય બાય.
Bye bye. સીધું ઘેરે.
એક મોડ
दिल जोड़
ઓ એક મોડ કે ઉસ દિલ દોડ આયા આયા એલા
लाहौर आया मैं उठ दिल जोड़ आया।
એલા હોર કઈ દિલ દોડ આયા.
ला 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 ला।
લા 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 લા.
अरे सर से सरक गई धीरे धीरे, पागल हुआ ધીરે ધીરે
સરકે સરકે ગઈ ધીરે ધીરે, પાગલ હુઆ मैं ધીરે ધીરે.
અમારે હાલવા દીજો આમ નામ. અમારે આ બાજુ ફરમાઈશ આવી છે, મા ભગવતી મોંગલને યાદ કરવાની છે, પછી natak ની શરૂઆત.
હે મોગલ હુકમની હકદાર માતું કોરટનો કિરદાર, સમરટ તું સરકાર માડું, તું છે માનવા. અરે હા મોગલ, હા મોગલ, હા મોગલ, મોગલ.
એ મોગલ હું કમલી હકદા આઈ ડબલ
હા,
માતુ કોરટની ગિરદાર,
જય મોંગલ, જય મોંગલ.
સમરથ તું સરકાર મારું, તું છે માને
ઓ વળગુને મળવા કે કોઈ આડા મોઢા બાંધતા, એ ફરુને સંતાપે માડી માર્ગ રોકી રાખતા.
એ માતુ પલમાં ભોગી જા, સમરથ તું સરકાર મારું, તું છે માને બા.
અરે હા મોગલ, હા મોગલ, હા એ મોગલ.
એ મોગલ.
બસ બસ બસ.
સાંભળો બાળાઓ,
હા બાળા, અલ્યા દાદા, અલ્યા કાના.
હે હા બસ
એ મુનિયાના પપ્પા એમ
સાંભળો બાળાઓ,
હા,
બાળાવ
મીઠાપીર બાપા તરફથી તમને બેયને, હા ને મને કાંઈ નહીં, નહીં બેને અઢીસો અઢીસો રૂપિયા ઇનામ મળે છે.
ભાઈ ભાઈ એમ નહીં,
કોઈ મારા
વાહ
વાહ ભાઈ,
મારી તમને બેને અઢીસો અઢીસો મીઠાપીર બાપાથી.
ભાઈ ભાઈ
દઈ દો મારું બેન.
બોલો મીઠાપીર બાપાની જય.
જય
જય ભાઈ ભાઈ,
સંતો શ્રેષ્ઠ કલ્યાણ, જય કલ્યાણ.
ચાલો હવે આપણે natak ની શરૂઆત કરીએ.
જહો જહો, Bye bye,
Bye bye
આવજો સુમો.
ટાટા.
ટાટા. અને આમ ક્યાંય આડાહુરી જાજો, સીધું ઘેરે જઈજો.
અંગરાજ કર્ણ ઓસિંતા પધારવાનું કારણ?
અરે છત્રપતિ દુર્યોધને આપણા માટે આ પત્ર મોકલાવ્યો છે. લ્યો પત્ર અને હું રજા લઉં.
ભલે આવજો. લ્યો નકુલજી, આ પત્ર વાંચી જુઓ, શું લખ્યું છે છત્રપતિ દુર્યોધને.
અરે મોટા ભાઈ, એ તો દુર્યોધન લખમણિયાની માં પરણતી છે, તેની કંકોત્રી લાગે છે, તો તમે ભાનુમતીની જાનમાં જાજો.
બસ ભીમ, હવે જો તું કઈ બોલે તો મને તને મારા સમજે.
અરે મોટા ભાઈ, તમારો વાંધો જાને, કાંઈ બોલું તો કહેજો હવે.
અરે મોટા ભાઈ, તમને બોલવાની ખબર જ નથી પડતી. લ્યો સાંભળો. અરે નિર્માલ્યા પાંડવો, અમે અહીં સાત કોઠાનું યુદ્ધ આદર્યું છે, તો કાલે સવારે પડજો મેદાનમાં, અને જો ન આવવું હોય તો લખી દેજો અમે ક્ષત્રિયોનું સંતાન નથી. માટે ભૂલ ખાશો નહીં પાંડવો. હું છત્રપતિ આપને કહેણું મોકલું છું. લેખિત દુર્યોધન.
અરે મોટા ભાઈ, આખરે પાપી દુર્યોધને તેની માયાજાળ ગુથી ખરી.
ઓ દગાબાજ દુર્યોધને આખરે દગાના પાસા તો ફેંક્યા જ. ઓ પ્રભુ, આ યુદ્ધમાં લડી શકે એવો કોઈ ક્ષત્રિય મારી પાસે નથી.
અરે મહારાજ, તમે શું વિચારમાં પડી ગયા?
અરે મોટા ભાઈ, કઈ ઉપાય મળ્યો?
હા હા, એલા જાઓ અને જઈને ઘાસ પાનનું બીડું લઈ આવો.
જેવી આજ્ઞા.
લ્યો નકુલજી, આ ઘાસ પાનનું બીડું સભામાં પહેરવો. જે કોઈ સુરવીર હોય ત્યાં ઘાસ પાન.
લાવો મોટા ભાઈ, સાંભળી લ્યો સભાજનો, જે કોઈ વીર મહારથી સાત કોઠાનું યુદ્ધ જાણતું હોય તે આ બીડાને ઝડપી લ્યો.
ઉઠો ઉઠો મારા સુરવીરો, છે કોઈ સુરવીર જે આ બીડું ઝડપી લે? દેખાડી દ્યો યુદ્ધ છત્રી માતાનું, અરે દેખાડી દ્યો યુદ્ધ છત્રી માતાનું, દીપાવી દ્યો નામ જન્મદાતાનું. ઝડપે બીડું જય રણ સત્વરે, અરે ઝડપે બીડું જય રણ કરી લે નામના. બસ બીડું ઝડપવાની વાત તો દૂર રહી, તેની સામે જોવાની કોઈનામાં હિંમત નથી.
અરે લાચાર શું મોટા ભાઈ, કે સાકોઠાનું ઈદું જાણતો નથી, બાકી ગદાએથી મલકુશીથી લડવું હોય તો એક ઘડીએ બીડું ઝડપી લો.